ઈડલી સાંભાર ચટણી ચટણી. જી હા મિત્ર, આજે મેં બનાવી હતી ઈડલી સાથે સાંભાર અને ચટણી. આજનો મેં સાંભાર બનાવ્યો હતો તે એકદમ સાઉથ ઇન્ડિયન ટિપિકલ હતો. તો જો તમે પણ સાંભાર ખાવાના શોખીન હોય મારી જેમ, તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. સાંભાર બનાવવા માટે મેં એક તપેલું લઈ લીધું હતું, તેમાં મેં એડ કર્યું હતું તેલ. તેલની અંદર એડ કર્યું હતું રાઈ, જીરું અને થોડા ચણાની દાળ દાળ અને થોડી અડદની દાળ, સૂકા મરચાં, લીમડો, હિંગ અને ઝીણી સમારેલી ડુંગળીને આપણે એડ કરી લેશું. અને થોડીક વાર પહેલાં મેં તુવેરની દાળ બાફીને રાખી લીધી હતી. તુવેરની દાળની અંદર પણ મેં ઝીણી સમારેલી ડુંગળી, એકાદ બટ બટેકું અને તમને સાંભારમાં તમને જે જે મતલબ દૂધી, સુરણ જે ભાવતું હોય તમે એડ કરી શકો છો. અને બીજી બાજુ મેં લઈ લીધું હતું બાફેલી દાળ, આમલીનો પલ્પ, ટામેટાં અને મરચાંની જે પીસી લીધા હતા અને તેને આપણે અંદર ડુંગળી થોડીક થઈ જાય પછી આપણે અંદર એડ કરી દઈશું. તો એ બધુંને પાંચથી દસ મિનિટ ચડવા દેવાનું છે. થોડીક વાર ગેસ ધીમો રાખીને બધું સરસ રીતે ચડી જાય પછી આપણે અંદર અંદર એડ કરશું મસાલા. અને એટલું ખાસ ધ્યાન રાખજો કે તમે સાંભાર બનાવો ત્યારે હળદર ક્યારે પણ એડ કરવાની નહીં. હળદર એડ કરવાથી તેનો સ્વાદ એકદમ ખરાબ થઈ જશે. એની અંદર એડ કરી દીધું હતું લાલ મરચું પાવડર અને એક ચમચી એક ચમચી મીઠું અને આ જે આપણે આંબલીનું પાણી હતું તેને પણ બે ચમચી જેટલું એડ કર્યું. મને ખટાશ થોડી ઓછી ભાવે એટલે હું ઓછું એડ કરું છું, તમે તમારી ખટાશ અકોર્ડિંગ એડ કરી શકો છો. પછી આ છે સાંભાર મસાલો જે એવરેસ્ટનો છે, જે બહાર જ મળી જાય છે રેડીમેડ, તેને મેં અંદર એડ કરી દીધો. આટલી જ વસ્તુ નાખીને આપણે સાંભાર એકદમ સરસ મજાનો બનાવવાનો છે. આ બધો જ મસાલો એક સરસ રીતે પાકી ગયો છે. હવે આપણે જે બાફેલી દાળ હતી તેને આ રીતે અંદર એડ કરી લેશું. હવે તેને પાંચથી દસ મિનિટ ધીમા ગેસે આપણે સરસ રીતે ઉકળવા દેશું. જેટલો મસાલો ઉકળશે અને દાળ ઘાટી થશે તેટલી આપણે ઇડલી જોડે ખાવાની બહુ જ મજા આવશે. જી હા મિત્ર, એકદમ સાઉથ ઇન્ડિયન અને એકદમ સરસ મજાની ટેસ્ટી અને તીખી સાંભાર મેં બનાવ્યું હતું અને બધાને ખાવાની બહુ મજા આવી. તમે જોતાં જ તમને લાગશે કે બહુ સરસ છે. તો કેવો લાગ્યો મિત્ર મારો આ મિની બ્લોગ? પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ બીજી રેસીપી સાથે. બાય.